Talaja નગરપાલિકાને કેવી આળસ કહેવી એ સમજાતું નથી. નગરજનો દ્વારા એક વખત નહીં, અનેક વખત લેખિતમાં આપવા છતાં કોઈ પગલાં નથી લેવાતા. શું કોઈ સંબંધ નડતો હશે કે બીજી કોઈ વાત હશે તે જોવાનું રહ્યું. ઘણી વખત લોકો આ રસ્તે પસાર થાય ત્યારે ક્યારે અને કોની ઉપર શું પડે એ નક્કી નહીં. એક છોકરાની ઉપર નળિયું પડવાથી માથું ફૂટી ગયું હતું. એવી રીતે ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા, જેને લઈને આ વિસ્તારના લોકોએ લેખિત અને મૌખિક અનેક વખત જાણ કરી, પરંતુ લાગતા વળગતા અધિકારીઓ કે પદાધિકારીઓના પેટના પાણી પણ હલતા નથી. શું મોટી ઘટનાની રાહે બેઠા હશે તેમ આ વિસ્તારના લોકો કહી રહ્યા છે. સાંભળો આ વિસ્તારના લોકો શું કહે છે. અને આ મહત્વની વાત તો એ આવે છે કે આ વિસ્તાર તળાજા નગરપાલિકાના પ્રમુખનો વોર્ડમાં આ વિસ્તાર આવે છે.
હમણાં ઉભા રહ્યો.
નગર પંચાયતમાં કહેવાનું છે.
હા જી, આ શું તકલીફ છે ભાઈ તમારે? તમારું નામ શું?
મારું નામ ચંદુભાઈ મરાઠી છે. મારી દુકાન આ 25 વર્ષથી છે.
બરાબર.
આ નળિયા ઉપરથી પડ્યા છે, દિવાલની આવી કન્ડિશન મકાનની છે. કેટલી વાર લેખિત અરજી આપી તો કોઈ ધ્યાન દેતા નથી.
હા હા
અને મારા છોકરાને આ ઉપરથી નળિયો પડ્યો હતો, બરોબર?
હમ હા હા
અહીંયા માથું ફાટી ગયો આટલો. અને માલિક પોતે સતીશભાઈ દવાખાનામાં લઈ ગયા હતા, બરોબર? હું ઘરે જમવા ગયો હતો, બરોબર?
બરાબર બરાબર.
અને અમે બે જણ દવાખાને લઈ ગયા હતા. અમને કે જે થાય પૈસા, તમે પૈસા કઈ જરૂર સાહેબ, કીધું આવું નળિયાનું કંઈક કરો, કોઈક મરી જશે. આમાં તો ઠીક, અહીંયા દુકાન છે, આપણે ના છૂટકે બેવું પડે, પણ કોઈ હાલતા ચાલતા કોઈને માથે પડે નળિયા,
હા બરાબર. હા બરાબર. તો જે માલિક જે છે એનું શું કેવું છે?
એને હું કેવું છે, અમે કંઈ કરશું એનું કરશું.
એ કે અરજી કરી આવો એમ જ કહે છે.
એને ભાઈ ભાગ અરજી કરી આવે ને એમાં શું છે કે ભાઈ બહારનો બધાનો ભાગ છે ને, એક અંદર એ લોકો મેળ થતું નથી, એને પછી લબડે છે.
બરાબર.
પણ એ કોઈક બીજા મરી જશે ને એમાં જવાબદાર કોઈ નગર પંચાયત વાળા છે કે માલિક છે?
તો તમે આ બાબતે પાલિકાના જાણ કરેલી છે?
હા, લેખિત અરજી આપેલી છે, લેખિત
હા, કરેલી છે. ઘણી વખત જાણ કરેલી છે, કેટલી અરજી કરેલી છે એની.
અરજી કરેલી છે પણ એ કાંઈ.
ઓછા નામે 5 અરજી તો હું પોતે પર્સનલ ચીફ ઓફિસર સાહેબને દીધેલી.
હા
આ નગર પંચાયતમાં કઈ એમને એમ આવવું હોય તો કે આવું ત્યાં તમે ઓપરેશનમાં બેવું હોય તો નહીં જરૂર હોય તો હા હા હા
હા, તો ના ના, આપણે એવું લાગે તો પેલા સાહેબને ચર્ચા કરીએ, પછી તમારી જવલી કરશું. બરાબર છે, કાંઈ વાંધો નહીં. તો આપણે કરવું શું છે? આપણે મકાનનું શું કરવું પડે?
કાંઈ આ વ્યવસ્થા પાડી દો બસ,
બસ એ ઉપરનો માળ પાડી દે, નીચે બીજું કાંઈ અમારે
બરાબર
બીજા કોઈ મરે નહીં, બીજું કાંઈ નહીં.
કરવાનું નથી. અહીંથી નાના નાના સ્કૂલ વાળા છોકરાઓ વટે ને એને તે તકલીફ પડે છે બહુ હાલવાની, અને એની માથે કોકની માથે પડ્યું હોય તો આની જવાબદારી કોણ લેશે?
બરાબર. ઓકે.
અને લેખિત અરજી આપેલી છે 4-5 ઓલા નગર પંચાયતમાં, એટલે કાંઈ કરો એનો.
બરાબર. જી.
આ નગર પંચાયતમાં ખાલી ઉઘરાણી કરવા નીકળે છે અને બાકીના પૈસા બરોબર છે અમે ભરીએ છીએ, બાકી કઈ નથી. અને તમે આનું કઈ કરતા નથી, કેમ કોઈક મરી જાય ને વાટે બેઠા? હા, કાંઈ રસ્તો કયો મને, બરોબર?
ઓકે. અને કદાચ માની લો કે પાલિકાવાળા કદાચ ધ્યાન ન દે તો તમે શું શું કરી શકો એમ તો?
હું એને આગળ બીજી કઈ કારવાઈ રસ્તો તો હોય જ ને પછી.
બરાબર, રેડી.
નાક ગળું બંધ થાય, શ્વાસ ક્યાંથી લે માણસ? રસ્તા ગોતે કે નહીં?
હા બરાબર. Okay okay
હા, ન થતું તો મને કહો, મારા રસ્તા ઘણા છે પછી સીધે રસ્તો ના તો પછી ઉંગળી ટેડી કરવી પડે પછી, બરોબર?
ઓકે. હા બરાબર છે.
કેમ કે 8-10 વાર ફેરી લેખિત આપેલી છે.
હમ હમ હમ.
મારો છોકરો બચી ગયો.